નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અંકલેશ્વર નગરપાલિકાની ત્રિમાસિક સામાન્ય સભા યોજાઈ. અંકલેશ્વર મધ્યમાંથી પસાર થતો મુખ્ય માર્ગ પીડબ્લ્યુડી ખાતા પાસેથી નગરપાલિકા હસ્તક લઈને લેવાયાનો કરાયો ઠરાવ. અંકલેશ્વર નગરપાલિકાની ક્વાર્ટરલી જનરલ બોર્ડની મિટિંગ આજરોજ પાલિકા સભાખંડ ખાતે યોજાઈ, જેમાં 47 જેટલા વિવિધ વિકાસ અને વહીવટી કામોને શાસક પક્ષે બહુમતીના જોરે બહાલી આપી હતી અને ગણ્યા ગાંઠ્યા વિપક્ષી સભ્યોએ અનેક કામોમાં વિરોધ વ્યક્ત કર્યો હતો. અંકલેશ્વર નગરપાલિકાની બોર્ડ મિટિંગ આજરોજ પાલિકા પ્રમુખના અધ્યક્ષસ્થાને યોજાઈ, જેમાં આગામી વર્ષ દરમિયાન થનાર વિકાસ કામોના ઠરાવ સર્વાનુમતે પસાર કરવામાં શાસક પક્ષને સફળતા હાંસલ થઈ છે. સૌથી અગત્યનો ઠરાવ અંકલેશ્વર ઓએનજીસી ઓફિસથી ભરૂચી નાકા પાસેના અને અંકલેશ્વર નગરની મધ્યમાંથી પસાર થતા મુખ્ય માર્ગને પીડબ્લ્યુડી ખાતા પાસેથી નગરપાલિકા હસ્તક લઈ લેવા અંગેનો હતો, જેનો વિપક્ષના સભ્યએ જોરદાર વિરોધ કર્યો હતો ને તેમના સૂરમાં શાસક પક્ષના કેટલાક સભ્યોએ સૂર પુરાવ્યો હતો ને જોકે પક્ષની સ્થિતિને લઈને તેઓ ખુલ્લી રીતે વિરોધ કરી શક્યા ન હતા. આ ઉપરાંત આ સામાન્ય સભામાં ડ્રેનેજ, પાણી, રોડ રસ્તા ઉપરાંત શાળા, ફાયર વિભાગના અમુક કામો, નગરપાલિકાની માલિકીની ભાડા પેટે અપાયેલ મિલકતોના ભાડામાં વધારો, સુકાવલી સાઇડને નિઃશુલ્ક ધોરણે ખાનગી એજન્સીએ કચરો ઉઠાવવાના કરાર સંબંધે ઠરાવોને બહાલી આપવામાં આવી હતી. Reporter Abhi Saiyed, Tehelka news, Ankleshwar.
રોજ નગરપાલિકા સભાખંડમાં બોર્ડ મિટિંગ યોજાઈ હતી. આ બોર્ડમાં એજન્ડા પર 46 જેટલા કામો લેવામાં આવ્યા હતા. તમામ કામો વધુ મતે તેમજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. તેમજ ભરૂચી નાકાથી થઈને ત્રણ રસ્તા થઈને ઓજીસી સુધીનો રોડ નગરપાલિકા હસ્તકમાં લેવાનો ઠરાવ કરવામાં આવ્યો છે. એમાં તેમજ જીનવાલા સર્કલનું પણ કામ લેવામાં આવ્યું છે. એવા વિકાસલક્ષી કામો લેવાનું આવ્યું છે.
ગામની અંદર મોટામાં મોટી સંખ્યામાં ગરીબ લોકોની વસ્તી છે અને આજે પ્રાઇવેટ દવાખાનાઓની અંદર 75,000 રૂપિયા, 50,000 રૂપિયા, 40,000 રૂપિયા આજે પ્રસૂતિના થતા હોય અને નગરપાલિકાની અંદર મિનિમમ રેટથી જ્યારે પ્રસૂતિ થતી હોય, પણ નગરપાલિકાના શાસકો ખાલી નામ કમાવામાં માંગે છે, કોઈ જાહેરાત કરતા નથી કે કોઈને ખબર પડે. ગાયનેક ડૉક્ટર રાખ્યા પણ ગાયનેક ડૉક્ટરને કોઈ સાધનો, સામગ્રી, કશું વસ્તુ આપી નથી. આ એક મુદ્દો થઈ ગયો. પેલું કહ્યું ને કે થોડું લખ્યું ઘણું સમજજો. બીજી વસ્તુ કે ગામના ભાડાના દરો તો છાપરાવાળાના ગરીબ લોકોને મારી નાખવા છે કે 1.5 રૂપિયાથી સીધા 5.5 રૂપિયા કર્યા. અને બીજું કે એ તો કોઈ સત્તા જ નથી. નગરપાલિકા અધિનિયમની અંદર જે કમિટી બનાવવાની હોય તો કમિટી ખરેખર બનાવીને ભાડા વધારા માટેના એ જિલ્લા કમિટીમાં મોકલવું પડે અને જિલ્લા કમિટી જે દર નક્કી કરે એ દર ખરા. બાકી આ તો ગરીબોને માર નાખવાની અને અમીરોને જલસા કરવાની પરવાનગી આપે છે. કેમ કે ગરીબ માણસ તો કોઈ છાપરીવાળો બચારો આવવાનો નથી. અમીર માણસો તો ફોન કરી લે, ભાઈ અમારા ભાડા ભાડાથી અમારું ભાડું વધારી દીધું, ભાઈ ત્યાં વાંકા વળી જવું પડે. બસ કેયુરભાઈ, રોડ વિશે તો એવું છે કેયુરભાઈ કે તમે લોકો રોડ વિશે નગરપાલિકાના શાસકોને ડરાવી દીધા. અમે તો ડરતા જ નથી, નગરપાલિકાના શાસકોને તમે ડરાવી દીધા અને આ લોકો ગ્રાન્ટની લાલચે આ રોડ લેવા માંગે. ખરેખર એ રોડ લેવાય નહીં. આજે બી તમે વિરોધ કરો છો અને કાલે નગરપાલિકાની પાસે હશે તો દિવસમાં તમે 4 વાર વિરોધ કરશો કે ભાઈ આ રોડ ખરાબ થઈ ગયો. પ્રજા અને મીડિયા વિરોધ કરશે તો કરવાની તો છે જ, પણ હવે આ બેલ મુજેમારની પરિસ્થિતિ ઊભી કરી છે આ ગ્રાન્ટની અંદર, અને આ રોડ નગરપાલિકાના હસ્તક લેવાય નહીં. બાકી પીડબ્લ્યુડી તો હળદરને ચોખા ને આ બધું નારિયેળ બારિયેળ મૂકીને તમને પોખવા માટે તૈયાર છે, તમને તાત્કાલિક રસ્તો આપી દેશે.